ગુજરાતની અંદર ફરી એકવાર મેઘતાંડવ થવાને લઈને આગામી કલાકોમાં મોટી આગાહી કરવામાં આવી છે. મધ્ય ભારતના વિસ્તારોમાં સક્રિય બનેલી સિસ્ટમ હવે આગળ વધીને પશ્ચિમ ભારતના વિસ્તારોમાં અત્યારે ટકરાયેલી જોવા મળી છે અને આ સિસ્ટમ અત્યારે પશ્ચિમ ભારતની અંદર ગુજરાતના વિસ્તારોમાં ટકરાઈને પોતાનું તીવ્ર જોર દર્શાવતી જોવા મળી છે. સિસ્ટમ ટકરાવાની સાથે જ ગુજરાતના અનેક વિસ્તારોમાં વાતાવરણની અંદર મોટો પલટાવ જોવા મળ્યો છે. સાથે જ મેઘતાંડવ થવાને લઈને અનેક વિસ્તારોમાં એલર્ટ પણ જાહેર કરવામાં આવી રહ્યું છે. સિસ્ટમનું તીવ્ર જોર અને ભારે દબાણ અત્યારે રાજ્યના વિસ્તારોની અંદર ફરી એકવાર સિસ્ટમ તીવ્ર થવાની સાથે જ ભારે દબાણની સાથે આગામી કલાકોની અંદર ગુજરાતના અનેક તાલુકા અને જિલ્લામાં વીજળીના ચમકારા સાથે મેઘતાંડવ થવાને લઈને ગુજરાત ઉપર મોટી આગાહી કરવામાં આવી છે. મધ્ય ભારતના વિસ્તારોમાં સક્રિય બનેલું સર્ક્યુલેશન ધીમે ધીમે આગળ વધીને ગુજરાતની અંદર સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર, કચ્છના વિસ્તાર, ઉત્તર ગુજરાતના વિસ્તારોની અંદર અત્યારે પોતાનું ભારે જોર દર્શાવતું જોવા મળ્યું છે. સાથે જ દક્ષિણ દક્ષિણ ગુજરાતના અનેક વિસ્તારોની અંદર પણ આગામી કલાકોની અંદર અત્યંત ભારે અને તીવ્ર મેઘતાંડવ થવાને લઈને મોટીને મહત્વની આગાહી કરવામાં આવી છે. સાથે સાથે બીજા એક સિસ્ટમ પણ અત્યારે અરબ સાગરના દરિયામાંથી બીજી નંબરની સિસ્ટમ પણ આગળ વધીને મુંબઈના વિસ્તારોની અંદર અને બેંગલવીના વિસ્તારોમાં ટકરાયેલી જોવા મળી છે. આ બીજા નંબરની સિસ્ટમના કારણે પણ સિસ્ટમનો સ્ટ્રફ એક પટ્ટો અત્યારે લંબાયેલો જોવા મળ્યો છે, જે બેંગલવીના વિસ્તારોથી લઈને નાગપુરનો વિસ્તાર, અલાહાબાદના વિસ્તાર, ગ્વાલિયરના વિસ્તાર, રાજસ્થાનના વિસ્તારોથી લઈને ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોથી લઈને મુંબઈના વિસ્તારો સુધી આ સંપૂર્ણ વિસ્તારોમાં એક સિસ્ટમનો પટ્ટો, એક સિસ્ટમનો ટ્રફ લંબાયેલો જોવા મળ્યો છે અને આ ટ્રફ લાઇન ખૂબ જ મજબૂત બનતી જોવા મળી છે અને સાયક્લોનિક સિસ્ટમ, સાયક્લોનિક સર્ક્યુલેશન મજબૂત બનીને ગુજરાતના વિસ્તારોની અંદર ટકરાયેલું જોવા મળ્યું છે અને જેને જોતા આજે બપોર પછી અને સાંજ દરમિયાન ગુજરાતની અંદર અતિ ભારે વરસાદ પડવાને લઈને મોટી આગાહી કરવામાં આવી છે, જેમાં ગુજરાતની અંદર ફરી એકવાર જળબંબાકાર આંધી તુફાન સાથે મેઘતાંડવ જોવા મળી શકે છે. ગુજરાતના અનેક તાલુકા અને જિલ્લામાં ભયંકર વરસાદ થવાને લઈને રેડ એલર્ટની સાથે ઓરેન્જ એલર્ટ અને યલો એલર્ટ પણ હાલ ગુજરાતના અનેક પંથકોની અંદર જાહેર કરવામાં આવી રહ્યું છે. તમે સેટેલાઇટ વ્યૂના મદદથી જોઈ શકો છો કે અત્યારે ગુજરાત ઉપર સિસ્ટમનું તીવ્ર દબાણ મજબૂત બનતું જોવા મળી રહ્યું છે. આવી રીતે મધ્ય ભારતના વિસ્તારોમાંથી સિસ્ટમ આગળ વધીને સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર અને ગુજરાતના વિસ્તારોની અંદર આ સિસ્ટમ ટકરાઈને ભારે પોતાનું જોર દર્શાવતી જોવા મળી છે, જેમાં આગામી કલાકોમાં સિસ્ટમનું તીવ્ર દબાણ વધવાના કારણે ગુજરાતના અનેક જિલ્લા અને તાલુકાની અંદર મેઘમહેર, મેઘતાંડવ થવાને લઈને આગાહી કરવામાં આવી છે. જેમ જેમ સિસ્ટમ ગુજરાતની અંદર તીવ્રને ઘાતક બનતી જોવા મળી છે, તેમ તેમ રાજ્યની અંદર વાતાવરણ પલટાતું જોવા મળ્યું છે. હાલ ગુજરાતની અંદર વાદળ છવાયા વાતાવરણ સાથે અનેક વિસ્તારોમાં મેઘમહેર જોવા મળ્યો છે અને ગુજરાતની અંદર પુષ્કળ ગરમી અને બફારાનું પ્રમાણ પણ અત્યારે વધતું જોવા મળ્યું છે અને આગામી કલાકોમાં ફરી એકવાર નદી નાળા છલકાઈ શકે છે. ગુજરાતની અંદર આભ ફાટ્યું હોય તેવી રીતે જળબંબાકાર વરસાદ ગુજરાતના અનેક વિસ્તારોની અંદર, અનેક પંથકોની અંદર જોવા મળી શકે છે જેવી આગાહી કરવામાં આવી છે. આમ સાયક્લોનિક સર્ક્યુલેશન અત્યારે ગુજરાતની અંદર ટકરાયેલું જોવા મળ્યું છે, જેને જોતા ઉત્તર ગુજરાતના વિસ્તારોની અંદર, મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રના સંપૂર્ણ વિસ્તારોમાં તીવ્ર વરસાદ પડવાને લઈને એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. તો આમ સિસ્ટમનું તીવ્ર દબાણ ગુજરાત ઉપર મજબૂત બનતું જોવા મળ્યું છે. ગુજરાતની અંદર આગામી કલાકોમાં વીજળીના ચમકારા સાથે અતિભારે મેઘતાંડવ થવાને લઈને આગાહી કરવામાં આવી છે અને ઓમાન આજુબાજુના વિસ્તારોની અંદર એક લો પ્રેશર પણ બનતું જોવા મળ્યું છે અને આ લો પ્રેશરનું સર્ક્યુલેશન ગુજરાતના વિસ્તારો સુધી લંબાયેલું જોવા મળ્યું છે અને જેના કારણે અરબ સાગરમાંથી તીવ્ર અને ઘાતક પવનો આગળ વધીને ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર પણ તીવ્ર પવનો અત્યારે ટકરાતા જોવા મળ્યા છે. આમ રાજ્યની અંદર અતિ ભારે મેઘતાંડવ થવાને લઈને આગામી કલાકોની અંદર ગુજરાત માટે મોટીને મહત્વની આગાહી કરવામાં આવી છે. ગુજરાતના દરિયા કિનારાના વિસ્તારોની અંદર પવનની ઝડપ અત્યારે પિસ્તાળીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી લઈને પંચાવન કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તીવ્ર પવન ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર હાલ ફૂંકાઈ રહેલો જોવા મળ્યો છે. સાથે જ ગુજરાતની અંદર આ સિઝન દરમિયાન અત્યાર સુધીની અંદર બાવીસ ટકા સુધીનો વરસાદી માહોલ વરસેલો જોવા મળ્યો છે અને જેમાં પણ સૌથી વધારે વરસાદ સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર બત્રીસ ટકા સુધીનો વરસાદ ખાબકી ચૂક્યો છે અને સૌથી ઓછો વરસાદ મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર આ સિઝન દરમિયાન પંદર ટકા સુધીનો વરસાદ અત્યારે મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર ખાબકેલો જોવા મળ્યો છે. આમ આજે ફરી એકવાર સિસ્ટમ તીવ્ર બનવાની સાથે ગુજરાતના અનેક વિસ્તારોની અંદર સિસ્ટમ ટકરાઈ હોવાના કારણે ગુજરાતની અંદર આજે બપોર પછી અને સાંજ દરમિયાન આભ ફાટેલું જોવા મળી શકે છે. જળબંબાકાર અને સાબેલાધાર વરસાદ ગુજરાતના અનેક જિલ્લા અને તાલુકામાં આગામી કલાકોની અંદર અતિભારે વરસાદ જોવા મળશે અને વીજળીના ચમકારા સાથે ગુજરાતની અંદર અતિભારે મેઘતાંડવ થવાને લઈને આગાહી કરવામાં આવી છે અને અનેક જિલ્લાઓની અંદર ભારે વરસાદ થવાને લઈને હાલ તીવ્ર રેડ એલર્ટ પણ અત્યારે દર્શાવવામાં આવી રહ્યું છે. તો ગુજરાતની અંદર આજે કયા કયા વિસ્તારોની અંદર અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, આગામી સિસ્ટમની આગામી દિવસોની અંદર આ સિસ્ટમનું જોર ગુજરાત ઉપર કેવું જોવા મળશે અને સિસ્ટમ ટકરાવવાની સાથે જ કયા વિસ્તારોની અંદર અતિભારે વરસાદ આજે સાંજ દરમિયાન જોવા મળી શકે છે જેની પણ સંપૂર્ણ માહિતી મિત્રો અત્યારે મેળવવા જઈ રહ્યા છીએ. સૌપ્રથમ ઉત્તર ગુજરાતના જિલ્લાઓથી માહિતી મેળવવાની શરૂઆત કરીએ તો ઉત્તર ગુજરાતના જિલ્લાઓની અંદર સિસ્ટમનું તીવ્ર દબાણ ભારે અને મજબૂત બનતું જોવા મળ્યું છે. ઉત્તર ગુજરાતના જિલ્લાઓની અંદર સિસ્ટમ અત્યારે ટકરાવાની સાથે જ રૌદ્ર સ્વરૂપ ધારણ કરતી જોવા મળી છે અને પવનની ગતિવિધિઓ સાથે ઉત્તર ગુજરાતની અંદર ભારે મેઘ તાંડવ થતો જોવા મળી રહ્યો છે. વીજળીના ચમકારા સાથે અને ગાજવીજ સાથે ઉત્તર ગુજરાતની અંદર જળબંબાકાર વરસાદ વરસતો જોવા મળ્યો છે, જેમાં બનાસકાંઠાના જિલ્લાની અંદર અતિભારે અત્યારે વરસાદ વરસી રહેલો જોવા મળ્યો છે અને આમ આજે ઉત્તર ગુજરાતની અંદર સૌથી વધારે વરસાદ બનાસકાંઠાના જિલ્લાની અંદર, પાટણના જિલ્લાની અંદર અતિ ભારે વરસાદ પડવાને લઈને તીવ્ર રેડ એલર્ટ દર્શાવવામાં આવ્યું છે અને રેડ એલર્ટના પગલે આ સંપૂર્ણ વિસ્તારોની અંદર અત્યંત ભારે મેઘમહેર જોવા મળી શકે છે. નદી નાળા છલકાઈ શકે છે. ફરી એકવાર આભ ફાટેલું પણ ઉત્તર ગુજરાતના જિલ્લાઓની અંદર જોવા મળશે. આમ આજે બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરના વિસ્તારોની અંદર આગામી કલાકોની અંદર આભ ફાટેલું જોવા મળશે, ભયંકર મેઘતાંડવ જોવા મળી શકે છે. અનેક વિસ્તારોની અંદર ગાજવીજ સાથે અતિભારે વરસાદ પડવાને લઈને પણ ઉત્તર ગુજરાતના વિસ્તારોની અંદર મહત્વપૂર્ણ આગાહી કરવામાં આવી છે. હાલ ગુજરાતની અંદર પુનર્વસુ નક્ષત્ર ચાલી રહ્યું છે અને પુનર્વસુ નક્ષત્રની અંદર ભારે વરસાદ પડેલો જોવા મળશે અને આ નક્ષત્રની અંદર જો સારો વરસાદ જોવા મળે તો આખું વર્ષ સારું રહે તેવું પણ કહેવામાં આવે છે. અને સાથે સાથે પુનર્વસુ નક્ષત્રનું વાહન તરીકે હાથી માનવામાં આવે છે અને જો હાથી પોતાની સૂંઢ ફેરવે તો અનેક વિસ્તારોની અંદર સાબેલાધાર વરસાદ જોવા મળી શકે છે, ભયંકર વરસાદ પડેલો જોવા મળશે અને આંધી તુફાન સાથે ગુજરાતની અંદર ફરી એકવાર અતિભારે વરસાદને લઈને આગામી કલાકોની અંદર આગાહી કરવામાં આવી છે. આમ ઉત્તર ગુજરાતના વિસ્તારોની અંદર આગામી કલાકોની અંદર હજી પણ મેઘતાંડવ જોવા મળશે ને જેના કારણે થરાદના વિસ્તારોની અંદર, પાલનપુરના વિસ્તારોની અંદર, અબુ રોડની અંદર, ખેડબ્રહ્માના વિસ્તારોની અંદર અને રાધનપુરના વિસ્તારોમાં આગામી કલાકોની અંદર અતિ ભારે વરસાદ પડવાને લઈને તીવ્ર રેડ એલર્ટની સાથે ઓરેન્જ એલર્ટ પણ દર્શાવવામાં આવ્યું છે. આમ ગુજરાતની અંદર અતિ ભારે વરસાદ જોવા મળશે જેવી આગાહી કરવામાં આવી છે અને ઉત્તર ગુજરાતના જિલ્લાઓની અંદર આભ ફાટેલું જોવા મળશે ને જેમાં ચાર ઇંચથી લઈને પાંચ ઇંચ સુધીનો વરસાદ પણ આજે ખાબકેલો જોવા મળી શકે છે જેવું પણ અનુમાન અત્યારે ઉત્તર ગુજરાતના જિલ્લાઓને લઈને કરવામાં આવ્યું છે. તો સૌરાષ્ટ્રના અનેક જિલ્લાઓની અંદર, અનેક તાલુકાની અંદર અત્યારે તીવ્ર સિસ્ટમનું ભારે દબાણ અને ભારે સંક્રમણ વધતું જોવા મળ્યું છે ને જેના કારણે આજે સૌરાષ્ટ્રના જિલ્લાઓની અંદર પણ ગાજવીજ સાથે મેઘમહેર જોવા મળશે. સૌરાષ્ટ્રના કયા વિસ્તારોની અંદર ભારે અસરો જોવા મળશે? તો કે સૌરાષ્ટ્રની અંદર મોરબીના જિલ્લાની અંદર સુરેન્દ્રનગરનો જિલ્લો, બોટાદ, ચોટીલા, રાજકોટના જિલ્લાની અંદર, સાથે સાથે દરિયા કિનારાના વિસ્તારોની અંદર ભાવનગરનો વિસ્તાર, અલંગનો વિસ્તાર, મહુવા, અમરેલી અને જૂનાગઢના વિસ્તારોની અંદર અતિ ભારે વરસાદ પડવાને લઈને ઓરેન્જ એલર્ટની સાથે અત્યારે યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આમ સૌરાષ્ટ્રના આ સંપૂર્ણ વિસ્તારોની અંદર આગામી કલાકોની અંદર આભ ફાટ્યું હોય તેવી રીતે જળબંબાકાર વરસાદ જોવા મળી શકે છે અને જેમાં પણ મોરબીના વિસ્તારોથી લઈને ચોટીલા, બોટાદ અને સુરેન્દ્રનગરના વિસ્તારોમાં અતિ ભારે વરસાદ પડવાને લઈને ઓરેન્જ એલર્ટ પણ દર્શાવવામાં આવી રહ્યું છે. તેની સાથે દેવભૂમિ દ્વારકાનો વિસ્તાર, સલાયા, જામનગરનો વિસ્તાર, ભાણવડ, પોરબંદરના વિસ્તારની અંદર, ગોંડલ, રાજકોટના વિસ્તારની અંદર, જૂનાગઢના પંથકોની અંદર, સાથે સાથે વેરાવળ, ઉનાનો વિસ્તાર, ગીર સોમનાથનો વિસ્તાર, મહુવા, અલંગ અને ભાવનગરની અંદર પણ આગામી ત્રણ કલાકની અંદર મેઘમહેર સૌરાષ્ટ્રના વિસ્તારોમાં જોવા મળી શકે છે, જે બી પણ મહત્વપૂર્ણ આગાહી સૌરાષ્ટ્ર માટે અત્યારે દર્શાવવામાં આવી રહી છે. સૌરાષ્ટ્રની સાથે સાથે દક્ષિણ ગુજરાતના અમુક જિલ્લાઓની અંદર પણ અતિભારે વરસાદ થવાને લઈને આગામી કલાકો માટે મહત્વપૂર્ણ જાણકારી જાહેર કરવામાં આવી છે, જેમાં દરિયા કિનારાના વિસ્તારોની અંદર અત્યારે ભારે અને તીવ્ર પવન દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર ફૂંકાતો જોવા મળ્યો છે અને દક્ષિણ ગુજરાતની અંદર આજે મેઘમહેર થવાને લઈને મહત્વપૂર્ણ જાણકારી જાહેર કરવામાં આવી છે, જેમાં આમોદનો વિસ્તાર, રાજપીપળાના વિસ્તારોની અંદર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ અને વલસાડના વિસ્તારોની અંદર અતિભારે મેઘતાંડવ જોવા મળી શકે છે અને જેને લઈને આહવાના વિસ્તારોની અંદર અને વ્યારાના વિસ્તારોમાં અતિભારે વરસાદ પડવાને લઈને ઓરેન્જ એલર્ટની સાથે હાલ યલો એલર્ટ પણ જાહેર કરવામાં આવ્યું છે. આમ ગુજરાતના અનેક તાલુકા અને જિલ્લાની અંદર અત્યંત ભારે વરસાદ વરસવાને લઈને યલો એલર્ટની સાથે ઓરેન્જ એલર્ટને રેડ એલર્ટ પણ દર્શાવવામાં આવી રહ્યું છે.
મધ્ય ગુજરાતના અમુક વિસ્તારોની અંદર અતિભારે વરસાદ પડવાને લઈને તીવ્ર રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, જેમાં આજે બપોર પછી અહેમદાબાદના જિલ્લાની અંદર ધોળકાનો વિસ્તાર, નડિયાદના વિસ્તાર અને ખેડ બ્રહ્માના વિસ્તારોની સાથે વડોદરાના વિસ્તારોની અંદર ભારે વરસાદ જોવા મળી શકે છે અને આ સંપૂર્ણ વિસ્તારોમાં અતિ ભારે મેઘમહેર જોવા મળશે, મેઘતાંડવ જોવા મળી શકે છે. પવનની ગતિવિધિઓ સાથે આ સંપૂર્ણ વિસ્તારોની અંદર અતિ ભયંકરની અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં આજે પાંચ ઇંચ સુધીનો વરસાદ ખાબકેલો જોવા મળી શકે છે, જેવી પણ આગાહીને અનુમાન દર્શાવવામાં આવ્યું છે. આમ મધ્ય ગુજરાતની અંદર પણ સિસ્ટમનું તીવ્ર દબાણ મજબૂત બનીને અત્યારે રૌદ્ર સ્વરૂપ ધારણ કરતી સિસ્ટમ જોવા મળી છે ને જેના કારણે વડોદરા બોડેલીનો વિસ્તાર, દાહોદ છોટાઉદેપુરનો વિસ્તાર, ગોધરા લુણાવાડાના વિસ્તારની અંદર, ખેડા પંચમહાલ મહીસાગરની સાથે અહેમદાબાદ ખેડબ્રહ્માનો વિસ્તાર, ખંભાતના વિસ્તારોની અંદર, ધોળકાના વિસ્તારની અંદર, આણંદના જિલ્લાની અંદર, મધ્ય ગુજરાતના સંપૂર્ણ તાલુકા અને જિલ્લાની અંદર આગામી કલાકોની અંદર પુષ્કળ ગરમી સાથે મેઘમહેર જોવા મળી શકે છે, જેવી આગાહી મધ્ય ગુજરાતના જિલ્લાઓ માટે હાલ કરવામાં આવી રહી છે. સાથે સાથે જે અત્યારે સિસ્ટમ મધ્ય ભારતના વિસ્તારોમાંથી આગળ વધીને અત્યારે ગુજરાત ઉપર ટકરાયેલી જોવા મળી છે, જેના કારણે સૌરાષ્ટ્રના ઉપરના વિસ્તારોની અંદર સાથે સાથે દક્ષિણ ગુજરાતની સાથે સાથે અત્યારે ઉત્તર ગુજરાતના જિલ્લાઓની અંદર આ સિસ્ટમનું તીવ્ર દબાણની સાથે ભારે જોર જોવા મળ્યું છે અને આટલા વિસ્તારોની અંદર આ સિસ્ટમનો પટ્ટો, સિસ્ટમનો સ્ટ્રફ અત્યારે મજબૂત બનતો જોવા મળ્યો છે અને જેના કારણે આગામી બે કલાકની અંદર પવનની તીવ્રતા સાથે અનેક વિસ્તારોમાં જળબંબાકાર વરસાદ પડવાને લઈને આગાહી કરવામાં આવી છે. કચ્છનું વાતાવરણ પણ હાલ પલટાતું જોવા મળી રહ્યું છે. કચ્છની અંદર અત્યારે સિસ્ટમનું તીવ્ર દબાણ મજબૂત બનીને ભારે જોર દર્શાવતું જોવા મળ્યું છે અને જેના કારણે કચ્છની અંદર આજે રાપરના વિસ્તારની અંદર, ગાંધીધામના વિસ્તારની અંદર, બાડેલી માંડવીના વિસ્તારોની અંદર આગામી કલાકોની અંદર અતિ ભારે વરસાદ જોવા મળી શકે છે. તમે જોઈ શકો છો કે સિસ્ટમ આવી રીતે ધીમે ધીમે આગળ વધીને કચ્છના વિસ્તારોની અંદર અતિ ભારે વરસાદ આગામી કલાકોની અંદર લઈને આવી શકે છે. આમ કચ્છના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર પણ ભારે જોર વધતું જોવા મળ્યું છે. સાથે સાથે આજે નળિયાનો વિસ્તાર, લખપત ખાવડની સાથે બાડેલીના વિસ્તારોની અંદર પણ આગામી કલાકોની અંદર અતિ ભારે મેઘતાંડવ જોવા મળી શકે છે. આમ રાજ્યના અનેક પંથકોની અંદર આગામી કલાકોની અંદર અતિભારે વરસાદ થવાને લઈને આગાહી કરવામાં આવી છે. ગુજરાતની અંદર રેડ એલર્ટની સાથે યલો એલર્ટને ઓરેન્જ એલર્ટ પણ દર્શાવવામાં આવ્યું છે. આમ આજે અને આજની સાંજ દરમિયાન, આજની મોડી રાત દરમિયાન ગુજરાતની અંદર અતિભારે વરસાદ જોવા મળશે અને વીજળીના ચમકારા સાથે ગુજરાત ઉપર ફરી એકવાર આભ ફાટેલું પણ જોવા મળી શકે છે. આમ ગુજરાત માટે ધોધમાર વરસાદ પડવાને લઈને આજે મહત્વપૂર્ણ આગાહી કરવામાં આવી રહી છે.